બાળ દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ, ઊંટ અને શિયાળ વિશે. ઊંટ અને શિયાળ બંને બહુ સારા મિત્ર હતા. એકવાર શિયાળને શેરડી ખાવાનું મન થયું. એણે આ વાત ઊંટભાઈને કરી. ઊંટભાઈ, ચાલો ને આપણે શેરડી ખાવા જઈએ. ઊંટને પણ શેરડી ખાવી હતી. ઊંટ કહે, ચાલો જઈએ. બંને તો ઉપડ્યા. ઊંટ અને શિયાળ થોડુંક આગળ ચાલ્યા ત્યાં એક મોટી નદી આવી. નદી જોઈ શિયાળ કહે છે, ઊંટભાઈ, મને તો પાણીમાં તરતા નથી આવડતું. ઊંટ કહે, શિયાળભાઈ, શિયાળભાઈ, તમે છે ને મારી પીઠ ઉપર બેસી જજો, હું તમને નદી પાર કરાવી દઉં છું.
તમે છે ને મારી પીઠ પર બેસી જજો.
શિયાળભાઈ કહે, સારું.
શિયાળભાઈ તો ઊંટની પીઠ પર બેસી ગયું.
શિયાળભાઈ તો ઊંટની પર બેસી ગયું અને બંને જણા નદી પાર કરવા લાગ્યા. ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. બંને જણા નદી પાર કરી ગયા અને આમ આગળ ચાલતા ચાલતા એક શેરડીનું ખેતર દેખાયું.
Wow!
બંને ધીમે ધીમે કરતા ખેતરમાં બેઠા. ખેતરમાં તો કોઈ નહોતું.
Wow!
બંનેએ તો ધરાઈ ધરાઈને પેટ ભરીને શેરડી ખાધી. શિયાળભાઈ, બહુ મજા પડી હા. શેરડી ખાધા પછી શિયાળને તો ગાવાનું મન થયું. શિયાળ કહે, ઊંટભાઈ, હું ગાઉં? મોં બગાડીને કહ્યું, ના ભાઈ ના, જો આ ખેતરનો રખેવાળ આવી ગયો ને તો બંનેનું આવી બનશે. તમે ગાતા બાતા નહીં હો. પણ શિયાળ તો હઠે ચડ્યું હતું. એણે તો ઊંટની વાત માની જ નહીં. જુઓ, એ તો જોર જોરથી રાગ કાઢીને ગાવા લાગ્યું, ઉ. અને આ અવાજ સાંભળીને ખેતરનો રખેવાળ આવી ગયો અને હાથમાં લાકડી લઈને, અને શિયાળ તો છટકી ગયું. અને એ તો નાનકડું પ્રાણી છે ને, ખેતરમાંથી સરકીને બહાર જતું રહ્યું. પણ ઊંટ તો ઊંચું પ્રાણી છે અને એ તો રખેવાળને દેખાઈ ગયું. અને રખેવાળે ઊંટની લાકડી વડે કેટલોય માર માર્યો કે એ બિચારાની પીઠ ભાંગી નાખી. અરે રે, મરી ગયો, મરી ગયો. શિયાળભાઈ તો મને એકલો મૂકીને છટકી ગયા. મેં એને ના પાડી હતી કે આવી રીતે બૂમો ના પાડો, તો પણ બૂમો પાડી રહ્યા હતા. છેવટે માર ખાવાનો વારો તો મારો જ આવ્યો. બાપા રે, મરી ગયો, ના મારો, મને વાગે છે મને. ઓહો હો હો.
માર ખાઈને બિચારો ઊંટ ખેતરની બહાર આવ્યો. શિયાળ તો દૂર છેક ઊભું હતું. ઊંટ તો કાંઈ ન બોલ્યો. એને પણ વિચાર આવવા લાગ્યા. બંનેએ નદી કાંઠે આવ્યા ને નદીમાં ઉતર્યા. શિયાળ ઊંટની પીઠ પર બેસી ગયું. ઊંટભાઈ તો ધીમે ધીમે પાણીમાં ચાલ્યા. ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. અને વચ્ચે આવીને ઊંટે તો કહ્યું, શિયાળભાઈ, મને તો છે ને નહાવાનું અને ડૂબકી મારવાનું મન થયું છે. આ સાંભળી શિયાળ તો ગભરાઈ ગયું. એણે ઘણી આજીજી કરી, પણ ઊંટભાઈ માને ખરું? ઊંટભાઈ, ઊંટભાઈ, તમે આમ વચ્ચે આવીને ડૂબકી મારવાનું ના કહો. મને તરતા નથી આવડતું, હું ડૂબી જઈશ. આવું ના કરો, મને માફ કરી દ્યો. ઉ મને તો બહુ નાહવાનું મન થયું છે, ડૂબકી મારવાનું મન થયું છે. મને જે મન થાય એ કામ હું. શિયાળભાઈ તો ડૂબવા લાગ્યા. બચાવ, બચાવ, બચાવ! શિયાળભાઈ તો ડૂબવા લાગ્યા. મજા પડી ભાઈ મજા પડી. શિયાળભાઈ તો ડૂબવા લાગ્યા. મજા પડી ભાઈ મજા પડી. ઊંટને તો બિચારા શિયાળ પર દયા આવી ગઈ. તે નદી કિનારે આવી ગયું અને બચાવી લીધું. શિયાળભાઈએ તો પીઠ પરથી એવો કૂદકો માર્યો કે વગડામાં દોડી ગયા. આવો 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 આવો, શિયાળભાઈ, આભાર તો માનો. આ વાર્તા પરથી શું શીખવા મળે છે? મિત્ર એવા હોવા જોઈએ કે મુસીબતમાં તમને કામ આવે. એવા મિત્રથી દૂર રહો કે પોતાના સ્વાર્થ માટે તમને છોડી દે.